સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર કરવો કે બીજા ઘણા ઘણા મંત્રો મળી આવે છે તે કરવા? મંત્ર મૂલમ ગુરુવાક્યમ. મંત્ર એટલે ગુપ્ત ભેદ. મંત્રમાં ઘણી ગહન વાત, માર્મિક બોધ કે ગૂઢ રહસ્ય ટૂંકામાં સમાવી દેવાયું હોય છે. શિષ્યનું કલ્યાણ સદગુરુના લક્ષ્યમાં જ હોય છે. આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્રો વગેરે વંચાય કે ગમે તેવા મંત્રના જાપ થાય તેમાં આત્માને લાભ થાય તેવું કંઈ હોતું નથી. મંત્ર કયો? અણાએ ધમ્મો, અણાએ તવો. આજ્ઞાનું આરાધન એ ધર્મ છે, આજ્ઞાનું આરાધન એ તપ છે. મંત્રો તો ઘણા ઘણા છે, પુસ્તકમાંથી પણ મળે એમ છે. જ્ઞાતિ, જાતિ, કુળગુરુ, મિત્રો, સ્નેહી સ્વજનો કે વડીલ કોઈને કોઈ મંત્ર કરતા હોય છે, તેમાંથી પોતાની રુચિને અનુકૂળ મંત્ર જપવા માંડે તે છૂટવાનું કારણ બને નહીં. માત્ર સ્વચ્છંદ પોષાય. ધર્મકરણીનું અભિમાન સેવી પાપ ભેગું થયા કરે. રોગ અને રોગની દવાઓ અસંખ્ય છે જ, પણ કયા રોગમાં કયા દર્દીને કઈ દવા ક્યારે આપવી એ તો નાડ તપાસી રોગના નિષ્ણાંત એવા વૈદરાજ જ નક્કી કરે. દવાની દુકાનમાં કે દવાખાનામાં જઈ પોતાની કલ્પનાએ પોતાની મરજી મુજબ જે રૂચે તે દવા લઈને વાપરવાથી રોગ મટવાને બદલે વધે. પ્રભુજી કહેતા કે અમુક મંત્ર સ્મરણ આપતા ખોટી ખોટી બોલવા કહીએ તો પણ સામેવાળા જીવનું કલ્યાણ જ છે. પત્ર સુધાના બસો છેતાલીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં એકસો અઠ્ઠાણુંમાં પૂજ્ય બ્રહ્મચારીજી વર્ષોથી આ માર્ગના પરિચિત એવા જિજ્ઞાસુ જે ભૂલથાપ ખાઈ ગયા તે અંગે લખે છે કે જે સર્વ મુમુક્ષુને પરમ હિતનું કારણ છે. અહીં લખ્યું, ગમે તેવા ઉત્તમ પકવાનમાં ઝેર ભળેલું હોય તો તે ઉપરથી સારી રસોઈ જેવી લાગે પણ પ્રાણ હરનાર થઈ પડે. તેમ શાસ્ત્રો કે ભગવાનના નામ જે સ્વચ્છંદે બોલાય ભણાય તે ધર્મના નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર છે. તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ફળ શું હોઈ શકે? રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ. સદગુરુની આજ્ઞા સિવાયના બીજા બીજા ઉપાયો અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, સજાત્મ સ્વરૂપ પરમગુરુ સ્મરણ મંત્ર ઓહોમાં કાઢી નાખો નહીં, એટલે કે સામાન્યમાં કાઢી નાખો નહીં. આ તો હું જાણું છું, આ તો મને મોઢે છે એમ લૌકિક ભાવ ન રાખવો. આ તો સાંભળ્યું છે, એમાં બીજું નવું શું? એ પ્રકારના વિકલ્પથી સામાન્યપણમાં ન કાઢી નાખતા. એમાં જે મહાત્મ્ય રહ્યું છે તે કહી શકાય એમ નથી, એ તો જ્ઞાની જ જાણે છે એમ તેઓ કહેતા. અનંત કીર્તનનું કીર્તન, પરમ શુદ્ધ સ્વરૂપનું વર્ણન અને સર્વશાસ્ત્રોનો સ્ત્રોત્રોનો સાર આ મંત્રમાં પરમ કૃપાળુદેવ પૂર્યો છે. અત્યારે ભલે અલ્પમતી અને અનંત આવરણને લઈને ઉકલતો નથી, પણ પરમપદ સમીપ આવવાનું આ સાધન છે. સજાત્મ સ્વરૂપ એ મહાચમત્કારિક મંત્ર છે. સંભાળતા, યાદ કરતા, બોલતા, વૃત્ત વૃત્તિ તેમાં વાળતા કોટી કર્મો ખપે છે. શુભ ભાવ થાય છે, શુભ ગતિ અને મોક્ષનું કારણ થાય છે. મરણ સમયે ચિત્તવૃત્તિ મંત્ર સ્મરણમાં કે મંત્ર સાંભળવામાં જોડાય તો ગતિ સારી થઈ જાય અને જન્મ મરણથી મુક્ત થવાનું તે સમર્થ કારણ થાય છે એમ ઉપદેશામૃત પાનું ત્રણસો એકાવન પર જણાવ્યું છે. વિષય કશાય વધુ વિકાર કરી જાય તે વખતે કાંઈ ન બને તો મંત્ર સ્મરણ તેલની ધાર પેઠે અતૂટ રહ્યા કરે તેવો પુરુષાર્થ આદરે તો બહુ ટૂંકા સમયમાં તેનું પરિણામ શાંતિરૂપે અનુભવાય છે. ફિકર, ચિંતા, ક્રોધ, અરતિ, ક્લેશ, કંકાસ, શોક, દુઃખ આ બધા આર્તધ્યાનના કારણો આ મંત્ર સ્મરણથી એકદમ દૂર થઈ જાય છે. એક વખત અગાસ આશ્રમમાં શુભ શીતલતામય છાંય રહી આ પદ ગવાતું હતું, ત્યારે આ કડી આવી કે નવકાર મહાપદને સમરો. ત્યારે પૂજ્ય પ્રભુશ્રીજી ફરી એ કડી બોલાવતા બોલ્યા કે સહજાત્મ સ્વરૂપ સદા સમરો. એક મુમુક્ષુ ઉઠ્યા, બોલ્યા, આમ કેમ બોલો છો? પૂજ્ય પ્રભુશ્રીજી કહે, નવકાર અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુમાં ભેદ નથી. અમે એનું ઉત્થાપીને અમારે કંઈ અમારું કશું કરવું નથી, બાકી આશાતના કરશો તો મારે જશો. શાસ્ત્રીય અભિનિવેશ પણ મિથ્યાત્વ જ છે, બાકી વિતરાગ પ્રત્યે અમારે નિરાદર નથી. એક પત્રમાં પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને લખે છે, હે ભગવાન, આ દાસ ઉપર અત્યંત દયા લાવી અપૂર્વ મંત્ર બતાવીને જગત બધું ભ્રમ બતાવ્યું, તે એવું તો ચોંટી ગયું છે કે તે મારા પ્રભુ મારા પ્રભુ ગુરુએ જે દીધું કહ્યું તે જ સત છે. તેથી મને બીજા કોઈની આસ્થા હવે આવતી નથી. ગુરુ અને પરમાત્મામાં ભિન્ન ભાવ નથી. એક મંત્રમાં અનંત આગમ સમાય તેટલી કૃપા કૃપાળુદેવે કરી છે. મંત્રમાં ચૌદ પૂર્ણનો સાર છે એમ પૂજ્ય પ્રભુજી વારંવાર બોધમાં જણાવતા. એણે શા કામ કર્યા છે, કેવો સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર શોધી કાઢ્યો છે પ્રભુ. તે વખતે તો કંઈ ખબર કે ઓળખાણ નહીં, પણ હવે સમજાય છે કે અહો હો કેટલો ઉપકાર કર્યો છે. એના ઉપકારનો તો બદલો વળે તેમ નથી. ચામડી ઉતરાવી તેના જોડા સીવડાવીએ તોય બદલો વળે તેમ નથી. વેદનીના ઉદયકાળે સંભાવે સહન કરવું અને વૃત્તિ મંત્રમાં લાવવી, સ્મરણ મંત્રમાં ચિત્ત રહે તે દેવાદિ ઉચ્ચ ગતિ તથા મોક્ષ હાંસલ થાય છે. મંત્ર સ્મરણ વખતે લક્ષ કૃપાળુદેવના ચિત્રપટમાં કે તેઓના ગુણોમાં રાખવા એમ પણ તેઓ બોધતા. મંત્ર સ્મરણની ગોઠવણ મરણ વખતે કરી હોય અને કોઈ ઊંચા અવાજે બોલે અને મરણ પથે રીતે માત્ર સાંભળ્યા કરે અને મંત્રની ભાવનામાં દેહ છૂટે તો તે પણ સમાધિમરણ થયું ગણાય. પત્રસુધા સાતસો એકાવન. મનમાં રટણ હોય અને દેહ છૂટે તો તે પણ સમાધિમરણ થયું ગણાય. પત્રસુધા એક હજાર પંદર.
શાસ્ત્ર વાંચન મરણ વખતે યાદ રહે ખરું અને ન પણ રહે, પણ આ મંત્ર સ્મરણમાં ચિત્ત ટકાવી રાખવું એ પોતાના હાથની વાત છે. મંત્રે મંત્ર્યો સ્મરણ કરતો કાળ કાઢું હવે આ. અને મંત્ર કયો? મંત્ર મૂલમ ગુરુવાક્યમ. એટલે એ નિર્ધાર દ્રઢપણે પકડાય તો મંત્રાઈ જવા માટે પણ આ એક જ મંત્ર છે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.